નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે mafat plot yojana બે હજાર ત્રેવીસ ચોવીસ વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ પ્લોટ તમને કઈ રીતે મળશે, કયા કયા ક્રાઇટેરિયા જોશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે એપ્લિકેશન કઈ રીતે કરી શકશો વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા આ વિડીયોમાં. મિત્રો, ગુજરાતમાં ઘણા એવા લોકો રહે છે કે જેમને પોતાની પાસે ઘરનું ઘર નથી, તેમજ ઘરનું ઘર બનાવવા માટે પૂરતી જમીન હોતી નથી. તેમજ આ લોકો કે જે બીપીએલની યાદીમાં આવતા હોય અથવા તો જે ગરીબી રેખા નીચે જીવતા હોય તેમના માટે સરકાર દ્વારા સો ચોરસ વાર જમીન આપવામાં આવે છે. મિત્રો, હવે મિત્રો આ યોજના શું છે? તો મિત્રો, આ યોજના થકી ગરીબ કે જેઓ ગરીબી રેખાથી નીચે જીવતા હોય તેમજ બીપીએલ યાદીમાં નામ ધરાવતા હોય તેવા લોકોને ઘરનું ઘર બનાવવા માટે મફત પ્લોટ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં તમને સો ચોરસ વાર જમીન આપવામાં આવશે. આ યોજનાનો લાભ એવા જ વ્યક્તિઓ લઈ શકશે કે જેમની પાસે ઘરનું ઘર નથી, તેમજ ઘર બનાવવા માટે કોઈ પ્લોટ નથી અને જેઓ બીપીએલની યાદીમાં આવતા હશે તેમને જ મળવાપાત્ર રહેલું છે. મિત્રો, હવે મિત્રો આપણે આગળ વાત કરીએ તો એક પ્રમાણે આપણે મસ્ત મજાનું એક કોષ્ટક છે તેને આપણે જોઈ લઈએ. તો યોજનાનું નામ શું છે? મફત પ્લોટ યોજના. કોના દ્વારા શરૂ કરવામાં આવેલી છે? ગુજરાત સરકાર દ્વારા. કયો વિભાગ લાગુ પડશે? ગ્રામીણ વિકાસ વિભાગ લાગુ પડશે. લાભાર્થી તો કે બીપીએલ કાર્ડ ધારકો. મળવાપાત્ર સહાય તો તમને સો ચોરસ વારનો પ્લોટ મળશે અને હેલ્પલાઇન નંબર આપેલા છે. વધુ માહિતી માટે તમે ત્યાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, હવે મિત્રો આપણે વાત કરીએ કે આ સહાય કોણ લઈ શકશે? તો જે લાભાર્થી છે તે બીપીએલ કેટેગરીનો હોવો જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. જો અરજદાર ગરીબી રેખા નીચે જીવતો હશે તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, હવે મિત્રો આગળ આપણે ચર્ચા કરીએ છીએ કે લાભાર્થી પાસે કોઈપણ પ્રકારની જમીન ન હોવી જોઈએ. લાભાર્થીની વાર્ષિક આવક એક લાખ વીસ હજારથી વધુ ન હોવી જોઈએ. ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ અને અરજદાર ગ્રામીણ કારીગર અથવા તો મજૂર હોવો જોઈએ. મિત્રો, તો આટલા તેમના ક્રાઇટેરિયા છે. જો તમે આ ક્રાઇટેરિયામાં ફૂલફિલ થતા હોય મિત્રો, તો તમને મફત પ્લોટ યોજના હેઠળ તમને પ્લોટ મળશે. મિત્રો, પરંતુ મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખજો કે તમારો આવકનો દાખલો જે રજૂ કરવાનો છે તે એક લાખ વીસ હજાર કરતાં વધુ હોવો ન જોઈએ. મિત્રો, હવે મિત્રો આ યોજના હેઠળ તમને મળવાપાત્ર લાભમાં આપણે વાત કરીએ તો ગરીબ પરિવારના લોકોને સો ચોરસ વાર જમીન આપવામાં આવશે અને આ જમીન છે તમને મફતમાં આપવામાં આવશે. એમાં તમારે કોઈપણ એક રૂપિયાનો ચાર્જ અહીં ભરવાનો રહેતો નથી. જમીન વિહોણા ખેત મજૂરોને પણ આ જમીન મળશે. મિત્રો, હવે જરૂરી ડોક્યુમેન્ટમાં મિત્રો તમારે મફત પ્લોટ યોજનાનું અરજી ફોર્મની જરૂર પડશે, રેશન કાર્ડની જરૂર પડશે, આધાર કાર્ડ, તમારું બીપીએલ કાર્ડ વગેરેની તમારે જરૂર પડશે મિત્રો. આ ઉપરાંત તમે જમીન નથી ધરાવતા તેનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, ઉંમરના પુરાવાનું પ્રમાણપત્ર, એસઈસીસીના નામની વિગત તમારે દર્શાવવાની રહેશે. આ ઉપરાંત તમારે બેંકની પાસબુકની જરૂર પડશે મિત્રો. હવે આપણે આગળ વાત કરીએ છીએ. હવે મિત્રો ચર્ચા કરીએ મફત પ્લોટ સહાય યોજના માટે અરજી કેવી રીતે કરવી. મફત પ્લોટ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારે ઓફલાઈન અરજી કરવી પડશે મિત્રો. આ અરજી કરવા માટે સૌપ્રથમ તમારે ગામના તલાટી મંત્રીશ્રી પાસે જવાનું છે અને મફત પ્લોટ સહાય યોજનાનું ફોર્મ મેળવવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારે આ ફોર્મ ભરી અને તેની સાથે ઉપરના જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટ જોડી તેમાં તલાટીશ્રી, સરપંચશ્રીના સહી સિક્કા કરાવવાના રહેશે અને ત્યારબાદ આ અરજી તમારે જિલ્લા પંચાયતમાં મોકલવામાં આવશે અને આગળની પ્રોસેસ થશે અને તમારી અરજીને મંજૂર કરવામાં આવશે મિત્રો. અરજી મંજૂર થઈ જશે એટલે તમને ગામમાં સો ચોરસ વારનો તમને પ્લોટ આપવામાં આવશે કે જેના ઉપર તમે મકાન બનાવી શકશો મિત્રો. જો આ યોજનામાં તમને કંઈ વસ્તુ ન સમજાણી હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકશો, અમારી ટીમ તેનો જવાબ આપશે મિત્રો. તેમજ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્ર સર્કલ સાથે તમે શેર કરી દો મિત્રો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.